મારા રોણના ખડિયામાં બેહનો કરનારા મારા ઝાપડાઓ મહારાજ આવો. એક દાડો કોઈ નતું મારું તે દાડે મારા કલ્પેશભાઈને, મારા અરવિંદ ભુવાને, મારા ઝાપડા મહારાજ મળ્યા. કલ્પેશભાઈ નતા નમતા એ નમતા થઈ ગયા, જે નતા મોણતા એ મોણતા થઈ ગયા. બજાર વચ્ચે બૂમ પડાવે તો મારો રોડના ખડિયાનો ઝોપડો મહારાજ પડાવે. અડધી રાતે રાડ પડાવે તો મારા અરવિંદ ભુવાના ઝાપડા મહારાજ પડાવે.
લો ભાઈ, ખમાન મજા કરાવું હું ઝોપડા મહારાજ. એટલે ભાઈ સુરેશભાઈ, આજની ઘડીએ કરી જો ઘડી બે ઘડી રોનનું થળિયું છોડ્યું હોય, ભૂતાળના શ્યામાડે આવ્યો છે, બરાબર?
ભલે બાપા ભલે.
જેના જેના જેવા મન હોય, મને મળે જગતી કહે, કદાચ જો એનું મનનું ધાર્યું કોમ ના પૂરું કરું તો હું ઝોપડો ના કહેવાય લ્યા, બરાબર? સુરેશ, આ મહારાજ બોલે, એ ખોડિયાર બોલે, ખોડિયાર બોલે, સિકોતર બોલે, તારે તેત્રી કરો દેવને જો આ જવારે આવ્યો છે, બરાબર? અને કોઈ જાતની ખોમી નહીં લે ભાઈ, બરાબર?
કાળો દોડો કબરો ઘોડો માર્ગે હાલ્યો જાય, કાળો દોડો કબરો ઘોડો માર્ગે હાલ્યો જાય, ધારી જોયું તો મારો ઝાપડો રે જાય. રાખડીયા રણના માર્ગે રે જાય, રાખડીયા રણના માર્ગે રે જાય, ધારી જોયું તો મારો ઝાપડો રે જાય. જાય છે જાય છે જાય છે જાય છે, મારા ઝાપડા મહારાજ જાય. અન વીરા રોહિણીનું થળિયું તમે ગવડાયું હોય, અરવિંદ ભુવાન મળ્યો હોય, અને જેદાણ કોઈ નતું, કોઈ નતું, જેદાણ અમારા ગરીબનો ઓહો મારા ઝોપડા મહારાજે લુખ્યો. અન કેદાર પાછલી રાતે ગામનો ઓશીકો પલળ્યો હોય, ઓખે આયેલું ઓછું મારા ઝોપડા તુએ લુખ્યું. અન વીરા, અન કેદાર રોજના થળિયેથી બરોબર ઘુસાટો માર્યો હોય. એ અરવિંદ ભુવા, અરવિંદ ભુવા, દુનિયામાં ડંકા જો ના વગાડ્યું તો મને ઝોપડા મહારાજને કોણ ઓળખે?
મારા કલ્પેશની વારે જાય છે. એ જાય છે, આજ જાય છે, જાય છે, આજ જાય છે, એ તો જામર ગોમે જાય છે. વાહ વાલા દરિયા, વાહ ગોપડા, વાહ કનુભાઈ.
ઘોડલે મોલ્યો તમે, ઘોડલે મોલ્યો તમે. ઝોપડા મહારાજ આવો, મારા ઝોપડા મહારાજ આવો. જાય છે આજ, જાય છે, જાય છે આજ, જાય છે, ગાયોની વારે જાય છે. વીરા ઝાલા મકવાણાની પેઢીએ મારો મહારાજ ધૂણવા ઉતર્યો. અન વીરા,
ફૂલ તારું કાચના ચોપડે જમા, બરાબર? કોઈ દિવસ આ ખોડિયાર જોડે ઝોપડે બેઠો લે લે, કોઈ દિવસ તારા બાયણે રમતા બારે નહીં ખૂટે લે ભાઈ, બરાબર? અન્ન દોણા નહીં ખૂટે. કોઈ દિવસ તારા તિજોરી તલાકો નહીં વાગે લે ભાઈ, તો હું મહારાજ કહેતો છું. અને આવો તારો ભાવ હોય તો જ માતાઓ આવે. આટલો ભાવ હે, માતાઓ આવી હે, બરાબર? માતાઓ જાગતી જોત આવી હે. એક મનને એક તંદીલા સેવા કરજો તો કદાચ વરામાં પોતાડું તું મહારાજ પોતાડું લ્યા.
એ જાય છે, જાય છે, જાય છે, જાય છે, પેલા રોણના પડીએ જાય છે.
અને વીરા, અમે હોનું નહીં હંગર્યું, સોની નહીં. અને અમે હંગર્યું તો હંગર્યો ઝાલા મકવાણાની પેઢીએ આવો મહારાજ હંગર્યો. અને રોડના થળિયેથી બરોબર નજર મારી હોય અને મારા વીરા ઝાલા મકવાણાની આન પેઢી ના ગવડાવું તો મહારાજ કોણ ઓળખે?
મારા કનુભાઈ ના ઓગળે જાય છે. એ જાય છે, આ જાય છે, જાય છે, આ જાય છે, મારા વિનુભાઈ ના ટવકે જાય છે.
તલવાર તાળી પડી, તલવાર તાળી પડી, તલવાર તાળી પડી, તલવાર તાળી પડી. રોજો દેવવારો તમે, રોજો દેવવારો તમે. જાય છે, જાય છે, જાય છે, જાય છે, કનુભાઈની વારે જાય છે. ઝોપડા તે મહારાજ બોલે, ઝોપડા તે મહારાજ બોલે. અનવીરા, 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 કઈ વાડીનું ફૂલ છે, કયા મારીએ કોની રેડ્યું છે, આ કોને કોને પાયું હશે, આ કોને ફૂલ મેલ્યા છે, આ કયા દેવને ફૂલ કર્યા છે, આ કેદાર મારા મહારાજના મોડીએ આ મારા મહારાજને ગુલાબ ફૂલ પડ્યા હોય, આ મારો ઝોપડો ગુસ્સા નહીં જાય, મારો ઝોપડો બાપો.
ભલે.